નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નવ તારીખના ભારે વરસાદ વચ્ચે ભચાઉ તાલુકાના કડોલના રણમાં મીઠાઓના અગરોમાંથી છ લોકો જેઓ ફસાયા હતા તેને મહા મહેનતે ભચાઉ ફાયર બ્રિગેડની ટીમે બહાર કાઢી બચાવ્યા હતા. તારીખ નવ નવ બે હજાર પચીસના રાત્રિ દરમિયાન એકસો બાર પરથી ફોન આવતા કે ભચાઉ તાલુકાના કડોલ ગામના મીઠાના કારખાનામાં દસ લોકો ફસાયા છે તેવી માહિતી મળી હતી અને ફસાયેલા લોકો નીકળી શકે તેમ નથી, પાણી બહુ જ છે. બે દિવસથી વધારે દિવસથી તે એક રૂમ ઉપરના પતરા ઉપર બેઠેલા હતા. ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ત્યાં જતા ચારે બાજુ પાણી ભરાઈ ગયેલા છે. એક બાજુ એકે બાજુથી રસ્તો નહોતો. સતત દસ કલાકથી પણ વધુ સમય લઈને અલગ અલગ કારખાનામાં જે લોકો ફસાયેલા હતા તેને સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને છ લોકોને બહાર નીકાળેલ. ભચાઉ ફાયર ટીમે કડોલ ગામથી પંદર કિલોમીટરથી વધુ દૂર ફસાયેલા લોકોને બોટ દ્વારા તે સ્થળ પર પહોંચીને ચાર લોકોને બચાવી લીધા અને ત્યાંથી ત્રણ કિલોમીટર દૂર બે લોકોને બચાવી લીધા હતા. આમ ખૂબ જ મુશ્કેલી વચ્ચે છ લોકોને રેસ્ક્યુ કરીને બચાવવામાં આવ્યા હતા. આ કામગીરીમાં ભચાઉ ટીમ લીડર પ્રવીણભાઈ દાફડા, કુલદીપભાઈ, શક્તિસિંહ સોઢા જોડાયા હતા. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ તેર તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.